અરબી સમુદ્રમાં ડ્રગ્સની હેરાફેરી કરનારા પર સુરક્ષા એજન્સી ઘોષ બોલાવી રહી છે. ગઈકાલે 14 પાકિસ્તાનીઓને 86 કિલો ડ્રગ્સ સાથે ઝડપી લીધા બાદ આજે વધુ એક સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. આજે એક ભારતીય બોટમાંથી બે શખ્સોને 173 કિલો ડ્રગ્સ સાથે ઝડપી લેવામાં આવ્યા છે. કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબી દ્વારા આ સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ગુજરાત ડીજીપીએ માહિતી આપતા જણાવ્યું કે એટીએસના અધિકારીને માહિતી મળેલ કે 3 વ્યક્તિઓ દરિયાઈ માર્ગે નાર્કોટિક્સના પેકેટ લાવવાના છે અને 27, 28 તારીખે ગુજરાત પરત ફરવાના છે. જે બાતમીના આધારે એક સ્ટ્રેટેજી બનાવી ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારી સાથે હાઈ સીમાં જવા રવાના થયા અને 3 દિવસ સમુદ્રમાં રહ્યા હતા. ગઈકાલે બપોરે એટીએસના અધિકારીએ ફિશિંગ બોટમાંથી બે વ્યક્તિને પકડ્યા હતા. તેમની પાસેથી 60 કરોડનું ડ્રગ્સ મળી આવ્યું. પૂછપરછમાં સામે આવ્યું કે આ ઇસમો પાકિસ્તાન ડ્રગ્સ સિન્ડિકેટ્સના સંપર્કમાં હતા. અત્યાર સુધીમાં 5 આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં તારીખ 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજનાર છે, જે સંદર્ભે Model Code of Conduct Election Commission of ઇન્ડિયાની સૂચના મુજબ 16 માર્ચ 2024થી ગુજરાત રાજ્યમાં અમલમાં છે કે ઇલેક્શન કમિશનની જે ગાઈડલાઇન્સ છે એમાં રાજ્ય પોલીસને અલગ અલગ પ્રકારની કામગીરી કરવાની થતી હોય છે અને ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી ચૂંટણી પંચના આદેશ અને માર્ગદર્શન મુજબ ખૂબ સારી અને સરાહનીય કામગીરી થઈ રહી છે કે જેથી લોકસભાની ચૂંટણી અને મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય. જે ધ્યાને લઈ ગુજરાત રાજ્યના અલગ અલગ એકમો દ્વારા અત્યાર સુધીમાં, જ્યાં સુધી મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યું છે ત્યારથી લઈને 80થી પણ વધારે કેસો નાર્કોટિક્સના કરવામાં આવ્યું છે અને આશરે 165 આરોપીઓને અટક કરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ જે ગુજરાત પોલીસની છે એના તરફથી નાર્કોટિક્સના વિષયો પર ખૂબ મોટી સફળતા અગાઉ એમને પ્રાપ્ત થઈ હતી અને ખૂબ મોટી સંખ્યામાં એમડી અને હેરોઇન એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓની સાથ સહકારથી પકડવામાં આવ્યું હતું. અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ 173 પેકેટ હશીશ એટલે ચરસનું મળી આવ્યું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે 60 કરોડ જેવું કહેવાય છે. આપણે જાણીએ છીએ કે નાર્કોટિક્સના કેસમાં જ્યાં સુધી મુદ્દામાલ ન પકડાય ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા રહેતી નથી. એટલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ટીમ્સને અલગ અલગ જગ્યાએ પ્લેસ કરી દેવામાં આવ્યું હતું અને 28મીએ બપોરે જ્યારે આ ફિશિંગ બોટ પકડાઈ અને એમાંથી આ બે વ્યક્તિઓ મંગેશ અને હરિદાસ પકડાયા અને 173 પેકેટ હશીશનું પેકેટ મળી ગયું, તે પછી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની એક પ્રી પોઝિશન ટીમ જે પુણેમાં હતી અને એ ટીમમાં એટીએસના police inspector VN Vaghela, police sub inspector VN Bharwad અને police sub inspector BD Vaghela, એ લોકોને અગાઉથી પુણેમાં પ્લેસ કરી દેવામાં આવ્યું હતું અને પુણેમાંથી કૈલાશ સનપ, જે અગાઉ મેં આપણે વાત કરી, એમને પિકઅપ કરવામાં આવ્યું, ડિટેન કરવામાં આવ્યું. એ લોકોનું પ્લાન એવું હતું કે પાકિસ્તાનના પસની એક જગ્યા છે, પસનીથી 110 નોટિકલ માઇલ દૂર આ ફિશિંગ બોટ લઈ જનાર હતા અને ત્યાંથી પાકિસ્તાનથી કન્સાઇનમેન્ટ જે આવશે એ કન્સાઇનમેન્ટ પોતાના ફિશિંગ બોટ ઉપર એ લોકો ટ્રાન્સફર કરી લેવાના હતા. એટલે 27મીએ આ કન્સાઇનમેન્ટનું ટ્રાન્સફર તો પૂરું થયું અને ડ્રગની સાથે સાથે પાછા આવવા માટે જે ફ્યુઅલની જરૂર છે, જે રાશનની જરૂર છે, એ પણ પાકિસ્તાન બોટ જે આવી હતી એને એ લોકો પૂરી પાડી હતી. પ્લાન મુજબ એ લોકો કન્સાઇનમેન્ટના ટ્રાન્સફર પૂરું થયા પછી રવાના થયા અને પ્લાન મુજબ એ લોકોને દ્વારકા આવવાના હતા અને દ્વારકામાં અગાઉ જેને એટીએસના ટીમે પિકઅપ કરી હતી દત્તા સાકારામ, એ દત્તા સાકારામ આ જગ્યા દ્વારકામાં અગાઉથી હાજર રહી એ કન્સાઇનમેન્ટ રિસીવ કરવાના હતા અને પછી ત્યાંથી આગળ લઈ જવાના હતા. એટલે એટીએસની ટીમ ગુજરાત કોસ્ટથી આશરે 180 નોટિકલ માઇલ દૂર, 110 નોટિકલ માઇલ દૂર જઈને આ ફિશિંગ બોટ જ્યારે કન્સાઇનમેન્ટ લઈને પરત આવતી હતી ત્યારે લોકોને પકડવામાં આવ્યું.